દ્વારકાધીશ, રાધે રાધે. તો આપણે ભાગ બીજો આવી ગયો હોય અને અમે જઈએ હજી મારા ઘરે. તો રસ્તામાં હી અને જવાનું હોય મારા ઘરે. મારા પપ્પાએ દાઢું કઢાવી હે ને, તો અમે જઈએ ત્યાં. તો અમે નીકળી ગયા હે હવાર હવારમાં અને ઘરે જઈએ. જો આજી ડેમથી આગળ વયા ગયા હે અને તૈયાર બૈયાર થઈને અમે તો નીકળી ગયા હે હોન્ડા લઈને ફટોફટ ઘરે પહોંચવાનું. પછી અમારી ગાડીમાં પુરાવાનું હતું પેટ્રોલ, તો હવાર હવારમાં અમે પુરાવી લીધું, ટાંકી ફૂલ કરાવી લીધી છે, એટલે હેને વરસાદ પાણીની ઉપાધિ નહીં. તો અને અમે બેસી ગયા અને નીકળી ગયા. તો અહીંથી રોડ ક્રોસ કરવાનો હે, તો થઈ ગયો હાલો આપણો રોડ ક્રોસ ને ફટોફટ ભાગવાનું હે. જલ્દી પોગી, તડકો થાય ને એ પહેલાં મારે ઘરે પોગી જવું હે. તો હવે હરધાર જો આવું આવું હે. અમારા ડ્રાઈવર પણ હેવી છે અને અમારી ગાડી હેવી છે. તો ફાઇનલી અમે સરદારના ધારેશ્વર મહાદેવનું મંદિર છે ને ત્યાં અમે પહોંચી ગયા હે અને હરધાર આવી ગયું છે. હવે હરધારથી અમારે હરેંડા 11 કિલોમીટર થાય છે, તો ત્યાંથી ફટોફટ, હવે તો બહુ આઘું નથી. તો સરધાર આવી ગયું છે. જો આ આખી તરબૂચ અત્યારે હજી વેચે. ફોર વ્હીલું પણ કેવી જાય છે, બાકા છીકી બોલાવે. અમારો હોન્ડા એની હારો હાર જાય. જો આ સ્કોર્પિયો એ પણ નવું મોડલ હે, આવું આપણને ગમે નહીં. આ ટાંકો આપણે ઘરે લઈ જવાનો. અમારે બહુ આમ ટ્રેક્ટરમાં ના તેમાં હે ને પેટ્રોલ ડીઝલની જરૂર વધુ પડે ને તો એ જોઈ તો એ અમારે પાછળ આવે છે. તો અમે જો હરેંડા પહોંચી ગયા છે અને અમારે ફાઇનલી અમારા ઘર તરફનો રસ્તો આવી ગયો. હવે 9 કિલોમીટર અમે મારા ઘરથી આગા હઈ. તો હવે અમે અમારી ગાડી ફૂલ હકાલી અને ફટોફટ પહોંચી જઈએ.
તો અમારા ઘર નજીક પહોંચી ગયા હે અને જો આ અમારું ફોરેસ્ટ આવે અહીંયા, અને અહીંથી આગળ અમારા કરનાથ મહાદેવ જવાનો રસ્તો આવે છે. તો જો અહીંયાથી અમારા કરનાથ મહાદેવ જવાય, અહીંથી અમારા ઘર બાજુ. તો હવે જેમ જેમ ઘર નજીક આવે એટલી મજા આવતી જાય છે કે એની વાત ન પૂછો. જો આ અમારી વાડીના, અમારા બાપુની એની વાડી છે, કેવા ફૂલ છે, લાલ, લીલા અને પીળા છે. લીલા તો ન હોય પણ પીળા અને લાલ ફૂલ હતા. અને ફાઇનલી હવે મારું ઘર અહીંથી મને દેખાઈ ગયું અને આવી પણ ગયું છે. તો હવે અમે ઘરે પહોંચી ગયા. જો આ અમારી હોસ્પિટલ આવી ગઈ, અહીંથી જડિયા મહાદેવ જવાય રસ્તો. આ અમારી હોસ્પિટલ આવી ગઈ અને હવે અમે ઘરે પણ પહોંચી ગયા હે. તો અમારી બે ફોર્ચ્યુનર અહીંયા પડી છે ને ઘરે પહોંચી ગયા હે. તો જો આવી ગયા ઘરે. અહીંયા જો મારા મમ્મીએ જમવાનું તૈયાર જ રાખ્યું હતું. જઈ સીધા હે બધા બપોરો કરવા બેસી જ ગયા. બપોરોમાં મસ્ત દાળ ભાત ને એવું કર્યું હતું અને ભીંડાનું શાક મસ્ત બનાવ્યું હતું મારી મમ્મીએ. તો અમે જમી કરીને હવે અમારે જવાનું છે નાવા. તો નાવા અમે જો બધા તૈયાર થઈ ગયા હે અને નાવા જવાનું હોય. તો અમારો ઓડિશાનો એક છોકરો છે ને, એ મને દીદી દીદી કહે તો એને બહુ એ વાડીએ છે ને ટાંકોને એવું સાફ કરી દીધું હતું. તો અમે ત્યાંથી નીકળી ગયા નાવા માટે. તો જો એની ટ્યુબ ને એ મને એને ટાંકો હે ને સહેજ ઊંડો વધુ છે, તો મારા ભાઈએ એને આ ટ્યુબ લઈ આવી દીધી ને ટ્યુબ લઈ જવાની એટલે એનું ડૂબું નહીં. તો એ બધાય પણ આવતા હતા અમારા ભેગા નાવા. તો અમે બધા હવે જઈ નાવા. આ જો ઉતારતો હતો એના ફોનમાં. તો આને કીધું કે તારે ગાડીઓને આ બેને ફોર્ચ્યુનર નવરાવા લેવી હોય તો લઈ લે, તો એને મજા આવશે. તો કે ના, એ નથી લેવી, પછી હું મારા હાથે નવડાવી આવીશ. તો અમે બધા હવે નીકળી ગયા હે ત્યાં જવા. રસ્તામાં બીજી વાડી છે ને ત્યાં નાવા જવાનું છે અમારે, તો અમે જઈ નાવા.
ફાઇનલી અમે વાડીએ પગી ગયા હે, જ્યાં નાવાનું હે ત્યાં દેલે ને હાકડને એવું મારેલું હતું, દેલો ખોલીને અંદર આવી ગયા હે. જો આ બે તો હે ને નીચે ન ઉતરે, ફટોફટ જવા દીધું. મારે તો એટલું હાલીને જવાનું થયું. હાલો ભાઈ, એટલું તો હલાઈ જાય. હમણાંથી કીધું ને હાલ્યા નથી, તો અમે હાલીને હું ને પગે. અને આ તો લ્યો સીધો જ સીધો હે ને ટાંકામાં વહી ગયો નાવા. અને આ બે પાછળ હતા, તો મેં એને કીધું તું ફટાફટ નીચે આવતો રહે, હજી નાવા નથી જવાનું તારે. તો એ એને પાછો આવતો રહ્યો ને તારા કપડાં મેં કીધું હરખા રાખી દે ઉપર, ઓડિશાનો હે. તો એણે જો એના કપડાં એના ઉપર રાખી દીધા અને નાવા માટે બધા તૈયાર થઈ ગયા ટ્યુબ ટ્યુબ. તો હવે આ જો તૂટી પડ્યા છે ફટોફટ. તો અહીંથી ચડી બડી આ જો પેલા એ વયો ગયો, પછી આવડો આ ગયો અને પછી આ ગયા.
હા, ઘડીક રે, પણ પેલા
પછી મારો વારો છેલ્લે આવ્યો તો હું પણ ચડી ગઈ એની હાયરો હાયર. મેં કીધું તમે હે ને ઘડીક પડતા નહીં, પણ એ થોડા માને. હું હજી ચડીને અને બેઠીને કે એ હેને ફોન લઈને ઊભો રહી ગયો કે મારી બાજુ જો, એક તો મને તરતા હું પડી ગઈ હોત તો, એક તો એની પાળે હે ને નાની હતી. તો મેં કીધું તમે બધાય પડો પહેલાં, હું જોઈ લઉં કોણ પહેલાં હે ને કેટલું પાણી હે એમ. તો એ બધા પડી ગયા. જો આ તો કેવા અંગોઠિયા મારતો તો, ઊંધા ઊંધા અંગોઠિયા મારે તો એને કાંઈ થતું નહોતું, કેવો પડતો તો જો આય બધા પડી ગયા. હવે અમારો કરણભાઈનો વારો, આય કપડાં કાઢીને તો બેઠા હે, પણ હજી વારો નથી. એ લ્યો, એ તો ન્યાયને બેઠા અને ન્યાયને પાય પકડીને ઊભા રહ્યા. તરતા તો આવડતું નથી, તો શું કરે પછી? હવે જાય અમારો ભાઈ, જો ઈ ઊંધો ગયો. આ બધાય ઊંધા ધબાધબી બોલાવે. એટલું પાણી મસ્ત હતું ને એની વાત ન પૂછે. અને આ તો ઊંધા જ મારે હે, કંઈક થઈ ગયું તો પણ એવું ઈ કે હું હે ને મારા ઓડિશા હે ને એને તળાવમાં આવી ગયો નાતો તો ત્યાં શીખી ગયો હતો, તો એ એને વાંધો નહોતો. હવે આ જો એને તરતા આવડે ને તોય ટ્યુબમાં જ બેહીને હું તો બસ આ બધા બેહીને જોતી જ રહી, જોતી જ રહી. કેટલી વાર તો એ બધા નાહ્યા. પછી મને એમ થયું કે લાઈને હવે હુંય પડું. તો આ બધા નાતા હતા ને તો મને એવું થતું ફટોફટ હુંય નાવા પડું, પણ શું કરું, હજી આ તો એક બાકી રહી ગયો તો નનકુડો અમથો, તો એ કે કાલ તું ને ઊભો ઊભો નાહી લેતો, પણ એ થોડો માને. પણ એને તો હે ને મારા ભાઈએ લઈ લીધો, હાલી કે ટ્યુબમાં આવી જા. તો એને તો હે ને ટ્યુબમાં લેવા હાટું આ નજીક આવ્યો, તો એ કે માર ભેગો હે ને મારા ખોળામાં આવતો રહે હાલ. તો એ હે ને ખોળામાં બેસી જાય જો ટ્યુબમાં, એટલે એને નાવાનું હરખું આવી જાય. જોયું? અને અહીંયા તો કાંઈ મજા આવે જો જાય ને બે બે સવારી પાણીમાંય બે બે, આ હખણા જ ન રહે. ગાડીઓમાં તો બેહારે પણ આવી રીતે બેહારે, નનકા છોકરાઓને શીખવાડે. તો હવે બહુ જોયું ને ઓલું કર્યું. હવે મને એમ થાય લાઈન હું પડી જાય, તો હું જો એક ડૂબકી મારીને બાયણે આવતી રહી. અને એ તો બધા જો એ તો બધા નાના છોકરા એ જ મથે પડ્યા પડ્યા, તરતા તો આવડતું નથી. એક જગ્યાએ ખૂણો પકડીને ઊભા રહી ગયા, ડુબક ડુબક થવા માંડે. મેં અને હું તો ડૂબકી મારીને બેહી ગઈ હતી અહીંયા જ એના હામી. મેં કીધું આપણે હે ને એટલું બધું નથી નાવું. પછી એને આ આખો ટાંકો ભર્યો હતો તો એવી મજા આવતી હતી ને, તો અમે શરત લગાવી, હાલો કોણ બહાર નીકળે શ્વાસ લીધા વગર, તો અંદર ડૂબકી મારવાની હતી. તો કરણ કરતો હતો એ કે હેને હાલો મારો ડૂબકી બે, તો અમે તો ડૂબકી લગાવી. એ કે હાલો કોણ પહેલાં નીકળે, તો અર્જુન કે ચીટિંગ કર આપણે, તું નીકળી જા. તો એ તો પછી નીકળ્યા, પણ પાણીમાં તોય સંભળાતું હતું, તો એ બાયણે નીકળી ગયા. પછી કરણ એને બે ડૂબકી લગાવી, તો જો એ ડૂબકી લગાવીને એને પહેલાં નીકળી ગયા, બે હેરે નીકળ્યા. અને હું તો એ બધાને વિડીયો ઉતારતી હતી ભાઈ. મેં કીધું કે રિંગ મૂકીને હાલો તમે બે હે ને રેસ લગાવો, અમારે તો અમારું બધાનું પતી ગયું, હવે આ બે હે ને રેસ લગાવે પાણીમાંથી કોણ પહેલાં બહાર નીકળે. તો બે જો ડૂબકી લગાવી દીધી, જોઈએ હવે કોણ પહેલો. મને તો ખબર જ છે કે આ જ પહેલાં આવવાના, કેમ કે આ તો રોજ નાતા હોય એટલે એને બધાને ટેવ હોય. જો આવી ગયા ને બહાર, આને કેટલી વાર કીધું, માંડ માંડ બારો આવ્યો. હવે કે હાલો હવે હે ને બધા એકાબીજા હાલો ફરીથી રેસ. મેં તો ના પાડી દીધી, મેં ભાઈ હવે હું કંઈ નવરી નથી બેને વિડીયો ઉતારવા. હા તો એને તો કોઈની ટેન્શન, એ તો ધબાધબી નાતો જ તો પડ્યો પડ્યો. કેવું આછું આછું મસ્તીનું પાણી હતું ને હવે આને ડૂબક્યું ડૂબક્યું લગાડ્યું. પેલા હે ને આ ઓડિશાનો છોકરો આવી ગયો બારો, જો એની અમારા સાઈડ ઉપર કામ હાલે હે ને, તો એ અમારે ભેગો આવ્યો તો એને અમારા ઘરે બહુ ગમે, તો એ એને અમે હેરે લેતા આવ્યા. એ કે મારે નાવા આવવું હોય તો બસ ના થોડી પડાય, તો એને લેતા આવ્યા. આ જો, આ તો બસ ઈ નો ખીલો નથી મૂકતા એ, કેમ કે ખીલો મૂકે. આ જો દોરી ઉપર ડગ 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 કરીને ઊભો રહી ગયો છે અને મને કે હે ને હાલ હવે તું હો તને પડને નાવા, કેટલું નહીં કે બાયણે બેઠી હો. તો મેં કીધું આ તો તમારે બધાને નાવું હોય તો નાવું, હું હમણાં આવીશ પણ થોડીક વાર લાગશે, તમે બધા નાહી નાહીને ધરાઈ રહ્યો ને પછી હું આવીશ. તો આ તો હે ને નકરા બધા પાણીમાં પડ્યા પડ્યા બસ આમથી આમ ને આમથી આમ થતા. આ તો એક ખીલો મૂક્યો જ નહીં છેક સુધી. એ કે અમારે વિડીયો ઉતાર, તો મેં તો ના પાડી દીધી, હું કંઈ નવરી નથી તમારા બેના વિડીયો ઉતારવા. આમને આમ થાવો હોય, મારે નાવું હોય, મને પણ કોઈક વિડીયો ઉતારી દીધો. મારો ભાઈ છે ને ત્યાં બેસી ગયો અને મને એ કે, મેં કીધું હાલ હું તને તરું. મને એવું થોડું થોડું તરતા આવડે, જાજુ જ નથી આવડતું, પણ આ દોરી પકડીને પછી તો આવડી ગયું તરતા જો. અને પછી તો હવાર પડી ગયું અને એને વરસાદ એટલો આવ્યો હતો ને તો એટલા વિડીયો જો અમે નીકળી ગયા હે ને નાહી ધોઈને, વિજયની આવ્યા હતા ને તો નીકળી ગયા. પછી એ આવ્યા, અમે નાહી ધોઈ અને ઘરે હવે નીકળી ગયા. જો એ બેન આ ત્રણ ને ત્રણ અમે, તો અમે બધે નાહી ધોઈને યાદ બધે થોડું થોડું નાહ્યા હતા, થોડુંક એને લેટ મોડું થઈ ગયું હતું ને એટલે. આ અમારે પાવર હાઉસ છે ને પાછા ઘરે જવા નીકળી ગયા છે નાહી ધોઈને. ભૂખ એવી લાગી છે રસ્તામાં, રસ્તામાં તો કંઈ ખવાય નહીં, તો અમે ફટોફટ કીધું ઘર આવે ને તો સારું, તો અમે હે ને જલ્દી જલ્દી ખાઈ લઈ. નાહી તો લીધું, હવે તો ખાવું પડશે. હવે થોડું અડધે તો પોગી ગયા, વાંધો નહીં આવે. જો કેવા ગાડી ફાસ્ટ હકાવે, કેમ કે મને ભૂખ લાગી એટલે.
રસ્તામાંય નિરાંત નથી લેતા, બોલો. ન્યાય એમ કે કે હે ને અમારે પાછળથી ઉતારજો, પાછળથી ઉતારજો. ફટાફટ. તો હવે અમારું ઘર આવી ગયું છે. તો જો હોસ્પિટલ, આ ભાઈ હે ને સાઈડ જ હતા. મેં કીધું કે અમારે વળવું છે, અમને હવે સાઈડ આપો. તો હોસ્પિટલ આવી ગઈ. જો આ ફટાફટ દિવસે એને અંધારું પડે તો એ હે ને ઓલા કરે. જો પોગી ગયા ને. હાંજે બનાવ્યા હતા મારા મમ્મીએ ઢોકળા, હાંજનો પ્રોગ્રામ. તો હા, ભૂખ એક તો એવી લાગી હતી, તો એવા મસ્ત આ લીંબુ બધા, અને લીંબુ વગર એકેય શાક હાલે નહીં, ગમે એ શાકમાં લીંબુ તો નાખવું જ પડે. આ એના બેન જો, એ બે ભાઈ બેને સેમ પીસ કર્યું છે અને અમે બે ભાઈ બેને સેમ પીસ કર્યું છે. તો હાંજે અમે કઢી અને દૂધીના ઢોકળા બનાવ્યા હતા, તો કેવી ખાવાની હાંજે મજા પડી ગઈ. ભૂખ એવી લાગી હતી અને બનાવી નાખ્યા. જો આ કઢી, મારી મમ્મી કઢી તો આપણે નથી ખાવી, પણ આપણે જો એક હે ને ઢોકળા ખાઈશું. તો રોટલી કરી હતી, કઢી કરી હતી અને બધું મારા મમ્મીએ રાંધીને રાખ્યું હતું. અને અમે તો એ કહે ને તો અંધારામાં તું તો આવતી નથી. પછી મેં મારી બાજુ કેમેરો કરીને હે ને અમારા સીન લઈ જ લીધા. આ જો કેવા બધા હાંજે ઝાપટે હે બે હાથે. તો જો આખું તપેલું મોટું જબર ભરીને બનાવ્યું હતું, કોઈ એને ભૂખા ન રહે, જેને ખબર હતી કે હે ને. પછી હવાર પડી ગયું અને હવારે અમે નીકળી ગયા મારા ઘરે જવા પાછા રાજકોટ, કેમ કે વરસાદ એટલો આવેલો હતો ને તો અમે રોકાઈ ગયા હતા. તો સવારે હજી નીકળ્યા ને તો એવું મસ્ત ટાઢું વાતાવરણ હતું ને એની વાત ન પૂછો. અને એને ઠંડી એક તો એવી લાગતી હતી સવાર સવારમાં કે આવા ઉનાળામાં કંઈ ઠંડી લાગે. જો આ બધા સવારમાં ઉઠી ઉઠી નીકળી જ ગયા હે. હજી ઘરે કેમ હોય કેમ નહીં ખબર નહીં, કેમ કે ઘરે બધું તાળા માળા બધું મારીને આવતા રહ્યા હતા. એક તો વાવાઝોડું એવું હતું અને વરસાદ એવો આવેલો હતો કે હાલો ફટોફટ હવે રાજકોટ પહોંચવાનું છે. તો સવારમાં નીકળી ગયા વહેલા 6 વાગે. ને આપણું તો કામ એક જ હોય, ફોન હાથમાં હોય, ચાર્જિંગ હોય એટલે ફોનમાં વિડીયો શૂટ કરવાનો. મસ્તી કરતાં કરતાં અમે આયેલા એવા બધા. જો આ એને બધાને મજા આવે. અમે બધા જાય ને તો બધા હેરે જ જાય, એકલા અમને ગમે જ નહીં, એટલે અમે ચારે હેરે જ હોય. જો આ હે ને ડુંગરપુર આવી ગયો. સવાર સવારમાં ઢોરાઈ પણ હે ને વૈસે ઊભા રહી ગયા. એ કોઈ રસ્તો અમારે ખાલી હોય જ નહીં. તો વરસાદ થોડો થોડો આવ્યો હતો ને તો અહીંયા હે ને છોકરી વાસીદા કરતી. જો અત્યારે કોણ કરે આવા વરસાદનું?
હરેંડા પોગી ગયા અમે હવે અને નીકળી ગયા હે. તો સવારમાં એક તો ઉતાવળે હતી, કેમ થયું કેમ નહીં. વાવાઝોડું અર્જુન ઘરે હતો એટલે ફટોફટ જવાનું હતું. તો અમે હરેંડા પોગી ગયા હે અને હરેંડા વટી ગયા હે. જો રસ્તામાં હે ગાડી બધાની હે ને 60 70 60 70 હાલતી હતી. મને તો આંખોમાં લાગતો પવન, મેં તો પહેરી દીધા ચશ્મા. આ ખારચિયા આવી ગયું. ખારચિયાથી હે ને આગળ હવે ને 3 કિલોમીટર વધી એટલે આમાં આવી જાય હરધાર. તો જો જઈએ ને ગાડી ફટોફટ. આ ખારચિયા વટી ગયા હે અમે. ખારચિયાનો પુલ હે. આ જો સુખનો સૂરજ હવે ઉગ્યો ખારચિયા પોઈગા ને ત્યારે. આવી ગયું હરધાર. હરધાર હે ને આ વરસાદના લીધે થોડું થોડું હે ને પાણી ભરાઈ ગયા હતા અને એ આ ટાંકો જો આમ પાછો લેતા આવ્યા ઘરે ઠલવીને. તો કેવું હે લખેલું હતું, એ બસ સ્ટેન્ડ હતું હરધારનું. અમે આગળ ને કિશુની પાછળ. આ બસમાં કોણ કોણ બેઠું હોય ને એ જરાક કોમેન્ટ કરી દેજો. આ બસમાં તો હે ને મને બહુ મજા આવે બેસવાની. બધાય કરતાં બેસ્ટ હોય ને તો મને બસમાં બેસવું ગમે. તો સરદાર અમે વટી ગયા હે અને જો આ બધું છે ને સારું કરી નાખ્યું હોય, કદાચ હોટલ બનાવવાનું હોય ને એવું લાગે ચા નાસ્તાની. તો અહીંયા શેરડીનો રસ મળતો હતો અને જોતા હતા કેટલું નુકસાન રસ્તામાં ક્યાંય થયું છે. બહુ એવું આ સાઈડ નહોતું, બાકી આ ત્રંબા પહોંચવા આવીને તો આ જો આ આવ્યું લાખાપર. લાખાપરની સ્કૂલ હતી અને ત્યાંથી અમે નીકળ્યા ને તો અણિયા રાજ સમઢિયાળા આવ્યું. અણિયારા જે આગળ આવે તો રાજ સમઢિયાળાથી નીકળી ગયા હે અને અમે હવે પોગી ગયા હે. જો આ હે ત્રંબા. ત્રંબા પોગી ગયા અમે. ત્રંબાથી હવે બસ થોડુંક જ દૂર થાય તો જો એટલી વારમાં એટલી ગાડી હકાવી ને એની વાત ન પૂછો, એટલી હકાવી. તો અમે હવે જો પોગી ગયા હે ત્રંબા. હા, એ હે ને જો આ વા રહ્યું તેલના ઓલા હે, શું કહેવાય, કન્ટેનર મોટા મોટા. ભરાડ સ્કૂલ હે. ત્યાંથી જો આ બધા બધાને બધું ઉડે, પણ આના છાપરા કોઈ દી ઉડે નહીં. કેટલે મજબૂત બનાવતા હશે એ લોકો. હવે આરકેના ગેટમાં એ પગી ગયા છે અને હમણાં બસ થોડીક જ વારમાં આવી જાય છે બાયપાસ. જો આ બાયપાસ છે રાજકોટ.
વાતો કરતા કરતા જો એટલા એટલા બધે ખાડા ભરાયેલા જ હતા. અને આ વિઠ્ઠલવાવ ગૌશાળા પાસે પહોંચી ગયા અને પછી ત્યાં જોયું ને તો ત્યાં બસ થોડાક એને ઝાડવા પડી ગયેલા હતા. અને ત્રંબા પાસેથી આગળ વધ્યા ત્યાં સાતક થાંભલા લાઇટના પડી ગયા હતા. એના લીધે ઘરે લાઇટ નથી એવું તો એ ફાઇનલ હતું, પણ તોય ઘરે તો જવું જ પડે, લાઇટ હોય કે ન હોય. તો અમે જો હવે ફાઇનલી રાજકોટના મૈકાન પહોંચી ગયા હે. આ મૈકાનું પાટિયું આવી ગયું અને જો અહીંયા હે ને આજીડેમના પ્રેમ દ્વાર પાસે બધાય ઝાડવા એને આડા કરી દીધા અને અમારે ત્યાંથી લેવાનું હતું રોંગ સાઈડ, તો અહીંયા પતરાને જો બધું હેઠું વાગી ગયું, વાવાઝોડું એટલું હતું ને તો અમે તો એટલે રોકાઈ ગયા હતા. અમને રાજકોટની ફોન આવી ગયો તો તમે ને એને રોકાઈ જજો, અહીંયા બહુ વાવાઝોડા ને વરસાદ ને કરા ને એવું પડ્યું હોય તો તમે આવતા નહીં. તો અમે એમ સવારે આવ્યા એટલે રોકાઈ ગયા હતા. જો આ બધું કેવું હાલત કરી નાખી છે હોટલ એની. તો હવે અમારા ઘર બાજુ અમારે જવાનું છે, બસ થોડીક વારમાં અમારું ઘર હવે આવું આવું છે. પણ જો આમાં આરસીસી રોડ કે ડાંબરનો રોડ કે એવું કંઈ પાકા રસ્તા લાઇટ નથી. જો આ બધા બહાર કેવા સૂતા હતા, પાકા રસ્તાને એવું નથી ને તો અહીંયા હે ને થોડુંક આમ અત્યારે ચોમાસામાં કેવડાવે, કેમ કે ગારો જ એટલો હોય, ગાડીમાં હાલીને તો મને ગમે જ નહીં. આ બધા હે ને ગાડીમાં જ જવું પડે. તો અહીં જો એવડી મોટી બસ પાર્ક કરી દીધી ને તો એક તો હાલવામાં એવો વાંધો પડતો હતો. તો એ શેરીમાં જો ઝાડવાના, આ ઝાડવાની બીક હતી, કેમ કે આ પડી ગયા છે ને તો રસ્તો બંધ થઈ ગયો, પણ એ ઝાડવાને કાંઈ થયું નથી. કદાચ આ દિવાલ આગળ એને એટલે દિવાલનો સપોર્ટ મળી ગયો ને તો એ ઝાડવા હજી પડ્યા નથી. પણ આગળ છે ને એક લીમડાની ડાળખી ને નીચે આવી ગઈ છે, જો એટલી તૂટી ગઈ, બાકી કાંઈ વાંધો આવ્યો નથી. જે સુધી સારું જ છે. અને રસ્તો અત્યારે એટલો ખાલી વરસાદ જ નહોતો, પવન જ બહુ વધારે હતો. તો અમે બસ થોડીક વારમાં ઘેરે પગવા આવ્યા હે. અહીંથી બાલાજી કોમ્પ્લેક્સ જો અહીંયા જે મકાન બને, આન જો પાણી ન પાવું પડ્યું, એટલો વરસાદ આવી ગયો તો એને પાકી જાય મકાન. તો અમે અમારા ઘરે ફાઇનલી પોગી ગયા હે. અને હવે જોઈએ અંદર જઈને શું થાય હે, પાણી કેટલું અંદર આવ્યું હોય કેટલું નહીં, શું થયું એ નહીં. તો આને ઉતરીને ખોલી દીધું બાયણું. અને મેં મારા મમ્મીએ બકાલું ને બધું દીધું હતું ને તો એની થેલી લઈ લીધી. તો ફટોફટ એમના વહી ગયા. આ એના ઘરે પોગી ગયા. એ જો એને તો કાંઈ વાંધો ન આવ્યો, નીચેનું હે ને એટલે. અમે જઈએ ઉપર હવે. જોઈ હવે ઉપર મેં કીધું આમાંથી લઈ લ્યો, તો કીધું એ લીધું નહીં કે ઉપર લેતા જાઓ પછી લઈ જઈશ. ચંપલ બંપલ બધું નીચે આવી ગયું છે પવનનું ઉડી ઉડીને. આને તો હે ને ખોલી નાખ્યું. જો અમારે હે ને પાણી અંદર ગરી ગયું છે ઘરમાં, એટલો વરસાદ એટલો પવન હતો ને તો પાણી અંદર આવી ગયું. સારું નીચે કાંઈ હતું નહીં તો પલળે એવું તો વાંધો આવ્યો નથી બહુ. અહીંયા એક ખાલી આ રૂમમાં પાણી આવી ગયું છે.
બીજે ક્યાંય બહુ વાંધો આવ્યો નથી, એટલે ઉપાધિ નથી. જોઈ લો, આ ઘરમાં કાંઈ વાંધો નથી ને. એ ઘરમાં ખોલ્યું પણ નીચે હે ને ઓલું આમ આ પ્લાસ્ટિકનું રાખેલું હતું ને, તો એમાં પાણી એમાં કાંઈ એમાં થયું નથી, તો વાંધો ન થયો. ખાલી એક રૂમમાં જ છે. બારણે જોયું ને તો મારી હાવેણી ને બધું પલાળી, જો હાવેણી મારી પલાળી દીધી. આ ઉપરથી ને લાકડા નીચે આવી ગયા હતા, પાણીની ટબ બબ બધું ભરાઈ ગયું હતું. ઉપરથી એટલો વરસાદ હતો, બોલો. વરસાદ તો રાતે જ હતો, બાકી હે ને વાવાઝોડું જેટલું હતું. અમારે જો બાયણે એટલા ખાડા ભરાઈ ગયા છે ને પાણીના. હવે હે ને ચોમાસામાં તો આવું જ થાય છે, ઉનાળામાં આવું થાય, ચોમાસામાં કેવું થાય છે કોણ જાણે. તો ડોયલું બોયલું બધું જો તો કેવું ફગવી દીધું છે અને આમાં એટલો પાણી ભરાઈ ગયું છે. સવાર સવારમાં જો બધા આગળ ઝાડવું પડી ગયું છે. તો હવે અમે જઈએ ઉપર, ઉપર જોઈએ કે ટાંકા બાકાને કાંઈ વાંધો નથી ને, તો આ ઉપર ચડી ગયા છે. અને એને જે છે ને આમાં ટાંકાનું ઢાંકણું નીચે આવી ગયું હતું કે લાઈ ઢાંકી દઉં. તો ઉપરથી આમ એવું ઠંડુ વાતાવરણ હતું ને કે નીચે જવું એમ નહોતું થતું. જોતા હતા ને તો સામે સોલારની પ્લેટો હતી ને એ પણ આમ અડધી ખરી ઘણી ખરી ઉડી ગઈ હતી. બધાને ઘણું નુકસાન થયું હતું અહીંયા. જોકે આપણે તો એટલો વાંધો આવ્યો નથી. હવે ફટોફટ જાય નીચે. એ બધા જો આ ઉપર જ છે, બધા હમું ને હમું કરે. અમે જાય નીચે હવે, કેમ કે નીચે જઈને મારે તો હવે હે ને રૂમમાંથી પહેલાં પાણી જ કાઢવું પડશે. રૂમમાં પાણી વાળું કાઢી નાખી. બધાને કેટલું કેટલું નુકસાન થયું ને એ કયો જરાક. અને અમે રૂમને એવું સાફ કરી અને નીચે જાય ત્યાં સુધીમાં તમે લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરી દો. જય માતા.